નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગીરગઢડા તાલુકાના કાંધી ગામના વિદ્યાર્થીઓને સ્કૂલે જવાના રસ્તામાં ખાડા ખડિયા અને વરસાદી પાણીથી ત્રાહિમામ. ગીરગઢડા તાલુકાના કાંધી ગામના વિદ્યાર્થીઓ શાળાએ જવા માટે જે રસ્તા ઉપરથી પસાર થાય છે તે રસ્તામાં ચોમાસાના પાણી ભરાય છે અને ખાડા ખવડાવાળો રસ્તો ઉપરથી વિદ્યાર્થીઓને પસાર થવું પડે છે. ઘણી વખત તંત્રને રજૂઆત કરવા છતાં હજી સુધી આ સમસ્યાનો નિરાકરણ આવ્યો નથી. હાલ ચોમાસું ચાલુ છે ત્યારે ઉનાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ પોતે લોકભાગીદારી સાથે તેમના વિસ્તારના ખરાબ રસ્તાઓની મરામત કરવા માટે ખુદ પોતે કામે લાગી ગયા છે, ત્યારે કાંધી ગામના ગ્રામ પંચાયતના અધિકારી પદાધિકારીઓને આ બાબત ધ્યાનમાં આવતી નથી કે સમજાતી નથી. આ બાળકો સ્કૂલે જતા સમય રસ્તામાં કોઈ દુર્ઘટના બને તો જવાબદાર કોણ? હાલ એ પ્રશ્ન લોકોમાં ઉઠી રહ્યો છે. Bureau report, Madhu Bhaliya, Una.